આગળ વાત કરીએ તો અમદાવાદમાં પૂર્વ પ્રેમીએ પ્રેમિકાના પતિ પર હુમલો કર્યો છે અને પ્રેમિકાના પતિ પર કરેલા હુમલાના સીસીટીવી પણ સામે આવ્યા છે. કારમાં ઘૂસીને પ્રેમિકાના પતિને છરીના ઘા માર્યા છે. ઇજાગ્રસ્ત પ્રેમિકાના પતિને સિત્તેર ટાંકા લેવા પડ્યા હતા. યુવતીએ આરોપી પ્રેમીને છોડીને અન્ય યુવક સાથે લગ્ન કર્યા હતા, ત્યારે હુમલા બાદ આરોપી ઘટના સ્થળેથી ફરાર થયો હતો. આરોપી સુભાષ વિરુદ્ધ ચાંદખેડા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે અને ફરિયાદીના આધારે પોલીસે ફરાર આરોપીની શોધખોળ પણ શરૂ કરી છે. તો આ સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા છે, જે રીતે કારમાં ઘૂસી અને આ પ્રેમિકાના પતિને છરીના ઘા માર્યા છે. પૂર્વ પ્રેમિકા દ્વારા આ હુમલો કરવામાં આવ્યો હતો કે જ્યાં ઇજાગ્રસ્તના જે પૂર્વ પ્રેમી છે તેણે આ હુમલો કર્યો છે અને પ્રેમિકાના આ પતિને મારવામાં આવ્યા હતા, છરીના ઘા ઝીક્યા હતા અને આત્મઘાતી હુમલો કરવામાં આવ્યો હતો. આ જે ઘાતકી હુમલાની અંદર તે ઇજાગ્રસ્ત હતા, હાલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. તો કારમાં ઘૂસી અને પ્રેમિકાના પતિને છરીના ઘા માર્યા છે. સીસીટીવી ફૂટેજ પણ તેનો સામે આવ્યો છે અને સીસીટીવીના આધારે અત્યારે પોલીસ દ્વારા તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે.
પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદમાં એવું લખવામાં આવ્યું છે, એવું નોંધવામાં આવ્યું છે કે આજે હાલમાં આપણે જે જગ્યા પર ઊભા છીએ આ જગ્યા પર ગતરોજ એક કારમાં એક કપલ છે જે પોતે બેઠું હતું અને તે જ સમયે જે યુવતી હતી તે યુવતીનો પૂર્વ પ્રેમી આવીને તે કારની અંદર આવ્યો અને કારની અંદર આવીને તેણે ચપ્પાના ઉપરા છપરી ઘા છે તે મારવા માંડ્યો હતો. આ ચપ્પાના ઘા માર્યા બાદ જે પુરુષ હતા જેની સાથે યુવતીના લગ્ન થયા હતા તેમને સારવાર હેઠળ પણ મોકલવામાં આવ્યા અને તેમાં સિત્તેર જેટલા ટાંકા છે તેને લેવામાં આવ્યા. અત્યારે હાલમાં જે આપ દ્રશ્યો જુઓ છો આ કેમેરામાં સમગ્ર ઘટના છે જે કેદ થઈ હતી અને C C T V camera footage news capital પાસે એક્સક્લુઝિવ અત્યારે પડ્યા છે અને તે આપને દર્શાવી રહ્યા છે. જે પ્રમાણે અત્યારે હાલમાં આ સમગ્ર ઘટના અત્યારે અહીંયા બની છે અને ચોક્કસથી ચાંદખેડા પોલીસ સ્ટેશન દ્વારા સુભાષ નામક આ વ્યક્તિ સામે, યુવક સામે અત્યારે ફરિયાદ નોંધવામાં આવી છે. વ્યક્તિ અત્યારે ફરાર છે. તે પોતે ગતરોજ આ કારમાંથી પોતે ચપ્પાના ઘા માર્યા બાદ અહીંથી ફરાર થઈ ચૂક્યો હતો, તે પણ સીસીટીવી ફૂટેજમાં દેખાઈ રહ્યું છે. ચોક્કસથી અગાઉનું આ પ્રેમ પ્રકરણ હતું, ત્યારબાદ યુવતી દ્વારા લગ્ન કરવામાં આવ્યા અને છેલ્લા દસ દિવસથી તે આ યુવક સાથે લગ્ન કર્યા બાદ રહેતી હતી અને આખરે આ ઘટના છે તે ગતરોજ બપોરના સમયે આ જગ્યા પર બની હતી. કેમેરામેન ઓમ પટેલ સાથે મીર સોલંકી, news capital, અમદાવાદ.
તો આ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. કારમાં ઘૂસી અને માર મારવામાં આવ્યો હતો, છરીના ઘા ઝીકવામાં આવ્યા છે અને સાથે જ જે રીતે આરોપી સુભાષ કે જેના વિરુદ્ધ ચાંદખેડા પોલીસ મથકે અત્યારે ફરિયાદ નોંધાઈ છે અને સીસીટીવીના આધારે તપાસ પણ કરવામાં આવી રહી છે. તો સીસીટીવી ફૂટેજ કે જેને લઈને હવે તપાસ કરવામાં આવી. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કેવી રીતે આ જે આરોપી છે તે જઈ રહ્યો છે અને સાથે જ જે કારમાં ઘૂસી, ડોર ખોલી ઘૂસી અને છરીના ઘા વડે હુમલો કરવામાં આવી રહ્યો છે.